કૃષ્ણનું નામ ચાલે. અને એ સમયે બાળકોને પ્રશ્ન કર્યો કે હે બાળકો, આ તમને એક જ શ્લોક આવડે છે? અરે મહારાજ સાંભળો, આ તો અમારા ભગવાનનો, અમારા ઠાકુરનો શૃંગાર હતો કે અમારો ભગવાન રૂપાળો કેવો છે. અને આમ પણ કૃષ્ણ રૂપાળો છે ને સાહેબ, ભલે કાળો રહ્યો પણ કામણગારો છે. હા, કૃષ્ણ કાળો છે, રૂપમાં કાળો છે, પણ સ્વરૂપમાં કામણગારો છે. રૂપ ભલે કાળું હોય પણ માણસનું સ્વરૂપ કામણગારું હોવું જોઈએ. બાકી રૂપમાં ધોળા તો ગધડાય છે, એને કોઈ દી આપણા ઘરમાં આંગણામાં બાંધ્યા નહીં, કોઈ દી વરાજન બેહાડ્યો નહીં. આ તો રૂપની વાત, સ્વરૂપની વાત છે. અને એટલો કાળો છે, એટલો કાળો છે, છતાંય ગોપીઓના ચિત્ત ચોરી ગયો. એટલે પુનિત મહારાજને લખવું પડ્યું, કામણ ગારા કાન કામણ બહુ કીધા,
વાલે કામણ બહુ કીધા,
માખણ ચોરી મોહન,
માખણ ચોરી મોહન,
ચિત્ત ચોરી લીધા.
ઓમ જય કાના કાના.
ચિત્તને ચોરનારો છે સાહેબ. મહારાજ, આ તો અમારા ઠાકોરનો સ્વરૂપ હતું, પણ હવે અમને એનો સ્વભાવ પણ બતાવીએ. યાદ રાખો, અને માણસ રૂપમાં સારો હોય કે ન હોય એની સામે વાંધો નથી સાહેબ, સ્વભાવનો સારો હોવો જોઈએ. રૂપનો સારો ન હોય તો ચાલશે, પણ સ્વભાવનો સારો જોઈએ. ભગવાન તો રૂપમાંય સારા છે અને સ્વભાવમાંય સારા છે. કેટલા સારા છે એ ભગવાન વ્યાસ કહે છે. શું કામે? અહો બકીયમ સ્તનકાલકૂટ જિઘાંસયા પાયયદપ્ય સાધ્વી લેભે ગતિમ ધ્યાતૃચિત્તાં તતોન્યમ કં વા દયાલુ શરણં વ્રજેન, કં વા દયાલુ શરણં વ્રજે.
મહારાજ, અમારા ઠાકુર એટલા રૂપાળા છે ને, એટલા સ્વરૂપાળા છે, એટલા સ્વભાવના સારા છે ને કે જે માં યશોદાએ દૂધ પીવડાવી કૃષ્ણને મોટા કર્યા અને જે ગતિ, જે મોક્ષ યશોદાને આપ્યો ને એવો જ મોક્ષ જે માસી પૂતના ઝેર પાવા આવીને તો એનું ઝેર પી અને પણ માસી પૂતનાને પણ મોક્ષ ગતિ આપી. દૂધ પીવરાવે એને પણ મોક્ષ આપે અને ઝેર પીવરાવે એને પણ મોક્ષ આપે. આવો આટલો સુંદર અમારો કૃષ્ણ છે સાહેબ. કમવા દયાલુ શરણમ વ્રજેના કમવા
દયાલુ શરણમ વ્રજે.
આ બે શ્લોક ગાયા ને તે તો સુખદેવજી મહારાજ બોલ્યા છે, હમારે મન કો લુભા દિયા, મારું મન તમે ખેંચી લીધું છે સાહેબ. બાળકો, ભાઈઓ, આ બે જ શ્લોક છે. અરે મહારાજ, આ તો અમારા બે શ્લોકનું માત્ર અહીંયા શોરૂમ છે, ગોડાઉન તો અમારા આશ્રમમાં છે. કેમ? અરે આવા 18,000 શ્લોક છે.